Hello friends, welcome to Super Saheliya. Friends, ચોમાસું બેસી જાય એટલે પાણીપુરી બહાર ખાવા જવાનું બંધ થઈ જાય, તો જીભને તો કેમની કંટ્રોલમાં કરાય? તો ચાલો આજે આપણે ઘરે જ પાણીપુરી બનાવીએ. તો સૌપ્રથમ આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેં લીધા છે બે વાડકી ધાણા, એક વાડકી ને આ બીજી વાડકી ધાણા. ધાણાને સરસ ચૂંટી લીધા છે અને જાડી જાડી ડાળખીઓ કાઢી લીધી છે. એક વાડકી ફુદીનો લીધો છે. ફુદીનાના પણ ખાલી પાંદડા જ લેવાના છે, ડંટલ કાઢી નાખવાની છે. તો હવે આપણે બધા ડ્રાય મસાલા જોઈશું. તો ફ્રેન્ડ્સ, આ જીરું છે લગભગ એક ચમચી, ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે, મરચાં તમે વધારે ઓછા કરી શકો છો. આદુનો એકથી દોઢ ઇંચનો કટકો લીધો છે. આ છે ચાટ મસાલો, લગભગ દોઢ ચમચી જેટલો ચાટ મસાલો. પાંચથી છ નંગ લવિંગના લીધા છે અને બે લીંબુનો રસ લેવાનો છે અને અડધી ચમચી આમચૂર પાવડર લઈશું અને આ છે ચાટ મસાલો. તો સાથે આપણે વ્હાઈટ લીધું છે મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ રીતે પાણી બનાવશો તો એટલું સરસ ટેંગી બને છે કે એને એમનેમ પીશો તો પણ ખૂબ મજા આવશે. તો ચાલો રેસીપીને આગળ વધારીએ. હવે આપણે એક મિક્સી જાર લઈશું અને એમાં જ એક એક કરીને બધા મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ આપણે બધા ફુદીનાના પત્તા એડ કરી દઈએ, સાથે જ બે વાડકી ધાણા એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતનું મેઝરમેન્ટ રાખજો, પરફેક્ટ મેઝરમેન્ટ છે. આજે હું બે લીટર પાણી બનાવી રહી છું. તો ફુદીના અને ધાણા એડ કર્યા પછી બધા ડ્રાય મસાલા પણ એડ કરી દઈશું. લીલા મરચાં ચાર નંગ, કાં તો વધારે તીખું જોઈએ તો બે નંગ વધારે એડ કરી શકો છો. એમાં જ આપણે એડ કરી દઈશું આદુનો કટકો, સાથે જ આપણે એડ કરીશું એક ચમચી ચાટ મસાલો અને જીરું પણ એડ કરી દઈશું. હવે આપણે એમાં એડ કરીશું છ સાત લવિંગ અને સંચર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. તો ફ્રેન્ડ્સ, મિક્સી કરતી વખતે આમાં સહેજ પણ આપણે પાણી એડ કરવાનું નથી. જો ના થાય તો જ થોડું આપણે પાણી એડ કરીશું. તો લીંબુનો રસ પણ આપણે આમાં જ એડ કરી દઈએ. તો બે લીંબુનો રસ હું એડ કરું છું અને ચાલો હવે મિક્સી કરી લઈએ. તો મિક્સી થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે બધું સરસ પીસાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આમાં જ આપણે થોડું પાણી ઉમેરી અને એને ફ્રીઝમાં મૂકી દઈશું. પાછળથી આપણે એમાં બીજું એક લીટર પાણી ઉમેરીશું. આ બાજુ કુકર પણ થઈ ગયું છે, તો જોઈ લઈએ આપણા ચણા ચડ્યા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ચણા સરસ આપણા ચડી ગયા છે.
ચણાને મેં રાત્રે જ પલાળ્યા હતા અને પછી બીજે દિવસે દસ બાર વાગે ચાર સીટી વગાડી. તો ફ્રેન્ડ્સ, પાણી પણ આપણું સરસ ઠંડુ થઈ ગયું છે. તો ચાલો એને ગાળી લઈએ અને વધારે પાણી એડ કરીને બે લીટર પાણી બનાવી દઈએ. આપણે મસાલા બધા બે લીટર પાણી પ્રમાણે કર્યા છે. તો મોટો ચાયણો મૂકીને આપણે એને ગાળી લઈશું. ફ્રેન્ડ્સ, આ ગરામણનું જે પલ્પ નીકળે એને ફેંકવાનું નથી, એને પણ આપણે યુઝ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચમચાની મદદથી આ રીતે હલાવીને બધું જ પાણી નીચે તપેલીમાં આવી જશે અને મસાલો ઉપર રહી જશે. તો તમે જોઈ શકો છો, સરસ મસાલો રેડી થઈ ગયો છે. બહુ જ ટેસ્ટી મસાલો છે. આપણે એને ફેંકીશું નહીં અને એને આપણે એડ કરીશું ચણાને બટાકાના માવા સાથે. તો સાઈડમાં હમણાં એને મૂકી દઈએ આપણે. તો લીલું પાણી આપણું રેડી છે, પણ હજી મસાલા અધૂરા છે. તો પાણી પ્રમાણે આપણે બધા મસાલા એડ કરી દઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડો chat masala એડ કરીશું અને લીંબુનો રસ. ફ્રેન્ડ્સ, થોડીક ખટાશ ઓછી લાગે છે એટલે લીંબુનો રસ હું થોડો એડ કરું છું. તો પાણી ફર્સ્ટ ક્લાસ આપણું રેડી થઈ ગયું છે. તો એને આપણે ઢાંકી અને ફ્રીઝમાં મૂકી દઈશું ઠંડુ થવા. બટાકા પણ આપણા સરસ બફાઈ ગયા છે. મેં છોલીને એને આ રીતે મેશ કરી લીધા છે. લગભગ મેં આ છથી સાત મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. તો હવે આપણે ચણા એમાં મિક્સ કરીશું અને માવો રેડી કરીએ. તો લીલો માવો જે પાણી ગાળીને વધ્યો હતો એ આમાં આપણે એડ કરી દઈશું. સાથે આપણે ડ્રાય મસાલામાં લાલ મરચું એડ કરીશું એક ચમચી, પોણી ચમચી જેટલું સંચર, એમાં જ આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી chat masala. હવે બધું સરસ આપણે હાથની મદદથી મિક્સ કરી લઈશું અને માવો સરસ રેડી કરીશું. તો માવો સરસ મિક્સ કરીને રેડી કરી લીધો છે. ચાલો સર્વ કરીએ. એક થાળી લઈશું, વાડકામાં પાણી, બટાકાના ચણાનો માવો અને રેડીમેડ પૂરી. તો ફ્રેન્ડ્સ, pani puri આપણી રેડી છે. સાથે ગોરામલીની ચટણી જોઈએ તો ચોક્કસ લેવી. તો ચાલો ખાઈએ.
ફ્રેન્ડ્સ, તો મેં આ રીતે ભરી દીધી છે અને આઈ એન્જોય.